જગન્નાથજીની Rathyatraને હવે ગણતરીના દિવસો જ બાકી છે, એટલે કે સાત જુલાઈએ Bhagwan Jagannath બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યાએ નીકળી રહ્યા છે. તો તેને લઈ અને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે ભગવાન જગન્નાથજીની તૈયારીને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તો ભગવાનના દર્શનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જો કે આ વખતે ભગવાન જગન્નાથજી રાજસી વેશ ધારણ કરીને નગરચર્યાએ નીકળશે. ભગવાન માટે આ વર્ષે ગજ્જી સિલ્ક વેલ્વેટના કાપડમાંથી રાજશી વાઘા તૈયાર કરવામાં આવ્યા છે, જેના પર ડાયમંડ અને સોનેરી દોરીથી વિશેષ કારીગરી કરવામાં આવી છે. જયપુરી કુંડલ મોતીઓથી જગન્નાથજી માટે હાર બનાવવામાં આવ્યો છે. તો હાલ હાથ બનાવટા હાથ બનાવટીથી કારીગરીથી ભગવાનનો મુકુટ તૈયાર કરવામાં આવ્યો છે, જેને બનાવવા માટે પંદર દિવસ જેટલો સમય લાગ્યો હતો.
ભગવાન શ્રી જગન્નાથ મોટાભાઈ બલભદ્ર અને લાડકી બહેન સુભદ્રા સાથે જ્યારે નગરચર્યાએ નીકળશે ત્યારે રાજસી વેશ વચ્ચે સૌ કોઈને દર્શન આપશે અને એ માટે જે વાઘા છે એ તૈયાર થઈ ચૂક્યા છે અને ખૂબ સુંદર આ જે વાઘા છે એ તૈયાર કરવામાં આવ્યા છે. ઘણી મહેનત આની પાછળ લાગી છે અને હવે કે જ્યારે વાઘા તૈયાર થઈ ચૂક્યા છે ત્યારે ભગવાન જ્યારે પ્રસંગ ઘર આંગણે હશે ત્યારે કયા વાઘા ક્યારે પહેરશે એ વાતચીત કરીશું સુનિલભાઈ સાથે. સુનિલભાઈ વીસ વર્ષથી ભગવાનના વાઘા તૈયાર કરી રહ્યા છે અને હંમેશા જ તેઓ એક લાંબી પ્રોસેસમાં ભાગ લે છે, ખૂબ લાંબો સર્વે કરે છે અને કયા ભગવાનને વાઘા પહેરાવવામાં આવશે, કઈ રીતે ડિઝાઇન કરવામાં આવશે એની પાછળ ઘણી મહેનત પણ કરે છે. સુનિલભાઈ સાથે વાતચીત કરીશું. આપ જણાવો, આ વખતે વાઘા તૈયાર કરવામાં આવ્યા છે, શું ખાસ વિશેષતાઓ?
હવે ખાસ કરીને આ વખતે અમાસ હોય, એકમ છે, બીજ છે, વિવિધ પ્રકારના આપણે પ્રસંગ પાત્ર અલગ અલગ પ્રસંગ છે તો અલગ અલગ પ્રકારના આપણે વસ્ત્રો પણ બનાવેલ છે અને ભગવાન અલગ અલગ રૂપમાં ધારણ કરીને અને દર્શન ભક્તોને આપે, કેવી રીતે અલૌકિક સુખ આપે ભગવાન ભક્તોને, એવું મહારાજશ્રીની પણ ખાસ પ્રેરણા હોય છે. એટલે આ વખતે ખાસ કરીને અમાસના દિવસે મોરપીંછ કલરના વાઘા છે, ભગવાનને પ્રિય મોરપીંછ કલર છે, આસમાની કલર, તો એની અંદર આપણે રેશમ વર્ક છે અને ડાયમંડનું વર્ક કરેલું છે. અને અમાસના માટે ખાસ કરીને આપણે જે સુભદ્રાજી માટે ચણિયાચોળી સ્પેશિયલ બનાવડાયેલા છે અને વેલ્વેટના લેંગો બનાવડાયેલા, આખું સ્પેશિયલ ચણિયાચોળી, એમાં પંજાબી સ્ટાઇલ ડિઝાઇન પણ કરેલ છે, હાથી છે, એની અંદર કસબ વર્ક કરેલું છે. અને ખાસ કરીને વિશિષ્ટ પ્રકારનું મંગળા મંગળા આરતીમાં ખાસ કરીને એક મુકટ બનાવ્યો છે હેન્ડવર્કનો, ટોટલી હેન્ડવર્ક છે એની અંદર, તો એ રેશમ વર્ક છે, દોરી વર્ક છે અને સ્ટોન વર્ક છે. પણ આમાં ટોટલી જે કહેવાય હેતના ટેભા છે ભગવાનને, એમ હેતના ટેભા લઈને ભગવાનને આ મુકટ બનાવેલ છે. એ આખું પ્રોસેસ પંદર દિવસનું મહેનત છે આ મુગટમાં જ ખાલી. તો ટોટલી હેન્ડવર્કનો મુગટ ભગવાન મંગળા આરતીમાં ધારણ કરશે અને એની અંદર મોરની ડિઝાઇન છે અને મોર પીછના અંદર છોગા કરેલા છે. કાપડ આપણે જ્યારે અખાત્રીજના દિવસે મુહૂર્ત કરતા હોય છે ત્યારે આપણે એની અંદર અલગ અલગ વૃંદાવન છે, કલકત્તા છે, બનારસ છે. આ વખતે ખાસ કરીને લુધિયાણા જે પંજાબનું છે ત્યાંથી વેલ્વેટ મંગાવેલ અને એની અંદર સુભદ્રાજીના ચણિયાચોળી બનાવડાવેલ છે.
બિલકુલ, હવે નજર વાઘા ઉપર પણ કરીએ. આપ જુઓ કે કેટલા સુંદર જે વાઘા છે તૈયાર કરવામાં આવ્યા છે, ડાયમંડ વર્ક કરવામાં આવ્યું છે. સાથે જ જે હાર છે, હારની પણ જુદી વિશેષતા છે. રાજસી હાર ભગવાન પહેરીને નગરચર્યાએ નીકળશે, સૌ ભક્તોને આશીર્વાદ આપશે. અને આ જ રીતે જુદા જુદા રંગોમાં વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. વાદળી રંગ હોય, લાલ રંગ હોય કે પછી ગોલ્ડન કલરના જે વર્કનું જે કામ છે એ પણ કરવામાં આવ્યું છે. એટલે ખૂબ સુંદર કામ પણ કરવામાં આવ્યું છે. સાથે જ મુગટ છે એની પણ અલગ વિશેષતા છે, હાથકામ પણ કરવામાં આવ્યું છે અને વિશેષ રીતે અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ લુક પણ આપવામાં આવ્યું છે. એટલે કે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળશે ત્યારે ખૂબ સુંદર સ્વરૂપ વચ્ચે સૌ જે ભક્તો છે એમને આશીર્વાદ આપશે. અને અત્યારે વાઘા તૈયાર થઈ ચૂક્યા છે. ખૂબ તડામાર તૈયારીઓ ચાલી રહી છે ભગવાનના આવકાર માટે, ભગવાનના આગતા સ્વાગતા માટે. અને એમાંથી જ એક સૌથી મહેનત જે માંગી લે છે એ વાઘાનું કામ, અને એ વાઘાનું કામ હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
તો હવે